નમસ્કાર ખેડૂત મિત્રો, આજે જાણીશું રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના સાચા અને 100% તાજા ભાવ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. તારીખ 4 જાન્યુઆરી 2024, વાર ગુરુવારના આ મિત્રો 20 કિલો દીઠ ભાવ આપેલા છે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ જાણી લઈએ. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં એરડાનો નીચો ભાવ 1100 રૂપિયાથી ઊંચો ભાવ 1130 રૂપિયા રહેલો હતો. ચણા 931 રૂપિયાથી 1075 રૂપિયા, રચકા બીજ 2900 રૂપિયાથી 3300 રૂપિયા, સુવા 1598 રૂપિયાથી લઈને 1598 રૂપિયા, કલોજી 3135 રૂપિયાથી 3135 રૂપિયા, સિંગદાણા 1700 રૂપિયાથી લઈને 1770 રૂપિયા, જીરું 4700 રૂપિયાથી લઈને 6050 રૂપિયા, રાયડો 920 રૂપિયાથી 970 રૂપિયા. મેથીની વાત કરીએ તો 990 રૂપિયાથી 1191 રૂપિયા, અડદ 1400 રૂપિયાથી લઈને 1820 રૂપિયા, મગ 1475 રૂપિયાથી લઈને 2500 રૂપિયા, ઈસબગુલ 2380 રૂપિયાથી લઈને 2380 રૂપિયા, તુવેર 1400 રૂપિયાથી લઈને 1920 રૂપિયા, ધાણા 1110 રૂપિયાથી 1415 રૂપિયા, અજમો 1011 રૂપિયાથી 1805 રૂપિયા, સોયાબીન 885 રૂપિયાથી 915 રૂપિયા, જુવાર 820 રૂપિયાથી 1016 રૂપિયા, લસણ 2790 રૂપિયાથી લઈને 4170 રૂપિયા, વરિયાળી 1250 રૂપિયાથી લઈને 1250 રૂપિયા, સૂકા મરચાં 1600 રૂપિયાથી લઈને 3500 રૂપિયા, તલકાળા 2866 રૂપિયાથી 3118 રૂપિયા, તલ સફેદ 2500 રૂપિયાથી લઈને 3162 રૂપિયા, ઘઉં ટુકડા 532 રૂપિયાથી 616 રૂપિયા, ઘઉં લોકવન 503 રૂપિયાથી 563 રૂપિયા, મગફળી ઝીણી 1080 રૂપિયાથી 1310 રૂપિયા, મગફળી 1100 રૂપિયાથી લઈને 1400 રૂપિયા, કપાસ 1215 રૂપિયાથી 1470 રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ કંઈક આવા રહ્યા હતા. જો મિત્રો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. અને જો મિત્રો તમારા નજીક માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ જાણવા માંગતા હોય તો નીચે કમેન્ટમાં જરૂર જણાવજો અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.